નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો વારંવાર દેવી દેવતાનો અપમાન અને મજાક મસ્કરી કરતા મનસુખ રાઠોડ સામે મોગલમાંના એક પર્ચાનો એવો કિસ્સો આવ્યો છે કે જે સાંભળી મનસુખ રાઠોડ પણ ચાકી થઈ ગયા છે મિત્રો જેનીંદર સામેની વ્યક્તિ વાતચીત કરી રહી છે કે એના પર ખોટો કેસ દાખલ થયો હતો અને એ દરમિયાન કોર્ટની અંદર સુનાવણી વખતે મોગલમાએ પરચો આપ્યો છે અને આ વ્યક્તિને નિર્દોષ સાબિત કરી અને છોડાવ્યો છે જે અંગેની ચર્ચા મનસુખ રાઠોડ અને આ વ્યક્તિ કરી રહ્યા છે તો મિત્રો મનસુખ રાઠોડનું આ પરચા બાબતે શું કહેવું થયું એ આ વ્યક્તિ સાથેની વાતચીતમાં તમે પણ સાંભળો અને આ રેકોર્ડિંગ મિત્રો ખૂબ જ વાયરલ થઈ રહી છે તો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ

અત્યારે છે ને હું તો એક બીજા કામે નીકળી ગયો છું એટલે કાલે તમે એવું લાગે કાલે આવજો હા વાંધો નહીં પેલા તમે જોઈ લો પછી આપડે વિચાર્યા હોય અમદાવાદ નું બરાબર હા પણ એમ નહીં આને તમારે આને યાર થતું હોય ને કેસ પાછો ખેંચી લેતા હોય આ રેખાબેન તો ઈ જરીક થતું હોય તો કે કોઈ એના ભાઈઓ મારફત એવું પેલા કરો ને

તો પછી તમે ચાર પાંચ જણા એવું સોગંદનામા કરી રજૂ કરો ને એટલે આપણે નામદાર અદાલત નો તો સાબિત કરવું પડે ને આવો પ્રોબ્લેમ છે આ મારી ભેગી કરે છે એવું તો આપડે નામદાર અદાલત ને તમારે સાબિત કરવું પડે ને નામદાર અદાલત તો થોડી ખબર છે અદાલતમાં તો તમારે જે કઈ તમારી હારે રે છે કેસ કરે છે એવું તો સાબિત કરવું પડે ને બરાબર તો એ કોને સરપંચ સરપંચ ને કઈ દાખલો લખી દો બીજા તમારા આગેવાનો હોય એવી સહ્યુ લઈ જ્યો અને એ બધું છે ને વકીલ મારફત કોર્ટ માં આપો કે ભાઈ અમે હારે રહી છીએ ને ખોટો કેસ કરે છે હા કે આની આની સાઈડ માં કોક પડખે ચડી ગયું છે કે તમને હેરાન કરે તમે મુદ્દે એમ ગયા

ભાઈ આમાં થોડુ કઈક આગેવાનો ગામના સરપંચ ને એવા બધા થઈ અને થોડુંક ભેગું કરાવો ને છે ને તમે ને હેરાન કરશે કેમ કે એનો મતલબ એ છે ઘટાડ તમે નડો છો એટલે તમને જેલમાં મોકલવા સિવાય બીજી પ્રયત્ન

તો પછી હા આ તો આપડે આ વિદ્યા ને એવું બાર પાડ્યું છે ને એટલે કદાચ હવે ફોન એટલે બંધ રાખ્યો છે સમજ્યો એ તો બીજા માણસો ફોન કરતા હોય એમાં હા ફોન ખોલે એટલે જાગૃત માણસો બધા ફોન કરે હા અને કાલ નંબર બદલાઈ નાખ્યો એમ સમજાય એવું હોય હા એમ કર્યું હોય એ તો ઠીક છે જે હોય છે પણ હવે પાંચ માણસો કોઈ સાથે રહી અને આનું સોલ્યુશન થાય ને એવો પેલો પ્રયત્ન કરો બાકી કોર્ટમાં તો શું છે કે તમે બધા પુરાવા દેશો એટલે તમને ન્યાય મળશે

જેથી કરીને તમારા બાલ બચ્ચા હેરાન નો થાય તમે હા એ ભલે ભલે વાંધો ના પછી હાલો કાલે ફોન કરવું મળી બરોબર અને છોકરા ભણે છે સાહેબ ભલે ભલે એને હું છે ખબર હા

બીજા વકીલ ને બતાવી છે નામ દઈ ને ક્યાં કઈ વાંધો છે પણ વકીલ બીજા તમારે આપડે હાઈકોર્ટ ના બતાવવાનું છે તમારે કેવાનું ને કે બીજા વકીલ છે ને મારા મામા નો દીકરો એને આપવાનું

હા પડી હવે મને જેજી થાય ને સ્ટન્ટ નો આ તમારો ઓડિયો છે ને આ ચડાવી દેવાનો છું ઈ નંબર છે ને 10 વાળો નંબર છે એમાં જ મોકલા છે બોલ બોલ જોઈ લે હા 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 બરા મોતી ગયા ના ના

હવે એ કોરા ગીતો તો એમ કે છે અજીને મજૂર નથી થવા દીધા ખાલી અરજી જ કરી એવું કહેતા હતા પણ હવે તમે કીધું ઓલા વકીલ પણ ફાઇલ લેવા જવું જોઈએ ને પાછું હા કેમ કે એમાં હું છે અત્યારે તમે વેગા તમારી માં તો કેસ કરો સીધી ચીટિંગ જ કહેવાય ને હા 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 થોડુંક એમાં એક બીજા સમાજ ના પાંચ આગેવાનો નાખીને સમાધાન કરી નાખો હવે આ પછી અત્યારે જો કાલ મેં તમને વાત કરી ફોન જ ઉપાડતી નથી કાલ પરમ દિન વહી ગઈ છે

સરપંચ ને અત્યારે ફોન કર્યો કઈ ઉપાડતા નથી બરાબર ના કરતા તમે કીધું હતું ને પેલા ફાઇલ લઈ આવો રજિસ્ટર થી એ કાઈ વાંધો નહીં તમે ગોઠવણી કરી લ્યો હા આ રેખાબેન મંગલમાં ના નંબર ચાલુ છે અત્યારે ના ના એ ફોન બન છે ઉપાડતી નથી મંજન ઉપાડતી નથી હું હા તો એવો છે ફોન રીંગ જાય પણ ઉપાડવી જોઈએ ને શ્રી શોક બોલે હમ હા કઈ વાંધો તમારા ફોટા ના તમારો છે ને વિડિયો હું ચડાવું છું માં હા એ ફોટા તમે આવ્યા ની જોઈ જુઓ પછી હું ફોન કરું પાછો હમણાં આટલા